બેટા નવમો પ્રશ્ન જોઈએ. શરીર માટે પ્રોટીનની આવશ્યકતા લખો. જેમ આપણે બેટા કાર્બોદિત અને ચરબીની આવશ્યકતા જોઈ ને શરીર માટે શું આવશ્યકતા હતી? તો કાર્બોદિત અને ચરબી એ શરીરને શું આપતા હતા? ઉર્જા. એટલા માટે કાર્બોદિત અને ચરબીવાળા ખોરાકને આપણે શું કીધા બેટા? ઉર્જાવાળા ખોરાક અથવા ઉર્જા આપવાવાળા ખોરાક કીધા. પ્રશ્ન પૂછાશે આયરો એમ, એટલા માટે આ એકમ કસોટીમાં પૂછાશે, પરીક્ષામાં પણ પૂછાશે, સત્રાંત પરીક્ષા આવશે એમાં પણ પૂછાશે. ઓકે, અને આપણને ખબર પણ હોવી જોઈએ, કોઈ આવીને પૂછે તો આપણને ખબર હોવી જોઈએ. ઓકે, એ જ રીતના પ્રોટીન પણ શરીર માટે જરૂરી છે બેટા. બધાનું ધ્યાન અહીંયા. હા બેટા, આપણે બધા વૃદ્ધિ પામે છે. શું પામે છે? વૃદ્ધિ. વૃદ્ધિનો અર્થ શું થાય? દાખલા તરીકે તમે કોઈ જન્મ તો બેટા એનું શરીર કેવું હોય? નાનું. પછી દિવસે દિવસે સમય જાય એમ એનું શરીર કેવું થતું જાય? મોટું. તો એને શું કહેવાય? વૃદ્ધિ કહેવાય. શું કહેવાય બેટા? વૃદ્ધિ. વૃદ્ધિ એટલે મોટું થવું. વૃદ્ધિ એટલે મોટું થવું. ઓકે, તો આપણા શરીર માટે પ્રોટીન કેમ જરૂરી છે? તો એ વૃદ્ધિ માટે જરૂરી. શાના માટે બેટા? વૃદ્ધિ. જો આપણા શરીરમાં પ્રોટીન ઓછું હોય તો આપણી વૃદ્ધિ બરોબર થાય નહીં. ઓકે, તમે એવા કેટલાક માણસોને જોયેલા હશે જેમની ઉંમર લગભગ ત્રીસ, પાંત્રીસ કે ચાલીસ વર્ષ હોય, પણ તમે એને જુઓ તો એકદમ પાતળો દેખાતો હોય અને શરીર એકદમ ઠીંગણું ઠીંગણું દેખાય, બહુ એની ઊંચાઈ વધેલી હોય નહીં. અને તમને એવું લાગે એ ભાઈ એ વ્યક્તિને જોઈને કે આ વ્યક્તિ એ કંઈક તો દસ વર્ષનો, કંઈક તો પંદર વર્ષનો નાનો જ હશે, બહુ મોટો હશે નહીં. આવું કેમ થયું? કારણ કે એના શરીરમાં પ્રોટીન ઓછું છે એટલા માટે, અથવા પ્રોટીન નથી. ચલો ક્લિયર? હા, તો અહીં લખીએ આપણે, પ્રોટીન એ શરીરની વૃદ્ધિ. જો વૃદ્ધિ આમ લખાય બેટા, શબ્દો પણ જોજો, એક સરસ રીતે લખું. ચલો, વૃદ્ધિ માટે ખૂબ જ જરૂરી છે. ચલો પહેલો મુદ્દો આવડી ગયો બેટા? ઓકે, હા. અને એટલા માટે બેટા જેમાંથી આપણને પ્રોટીન મળતું હોય ને એવા ખોરાકને શું કહેવાય બેટા? શરીરવર્ધક ખોરાક. શું કહેવાય બેટા? શરીરવર્ધક ખોરાક. ઓકે, જેમાંથી આપણને પ્રોટીન મળતું હોય એવો ખોરાક અથવા આહાર એને આપણે કહીએ છીએ શરીરવર્ધક આહાર અથવા ખોરાક. હમ જેમાંથી તો લખો ને, જે ખોરાકમાંથી પ્રોટીન મળતું હોય તેવા ખોરાકને શરીર વર્ધક ખોરાક, એક આ શબ્દ યાદ રાખવાનો, શરીરવર્ધક ખોરાક કહે છે. કયા કયા શરીરવર્ધક ખોરાક બેટા? તો પ્રોટીન આપણને શામાંથી મળે? એક તો દૂધમાંથી મળે, દૂધ, પછી કઠોળ, કઠોળમાંથી મળે બેટા, પછી ઈંડા, ઓકે, આમાંથી પણ પ્રોટીન મળે, ઓકે, તો વગેરે વગેરે શરીર વર્ધક ખોરાક છે. ચલો બેટા, આ ક્લિયર? આ યાદ રહી ગયું? ઓકે. પછી કોઈ પણ યંત્ર અથવા કોઈ પણ મશીન હોય ને બેટા, એ કામ કરે ને એટલે ઘસાઈ જાય, હા કે ના? હે, કન્ટિન્યુઅસ કામ કરે એટલે ઘસાઈ જાય. જેમ કે તમે સાયકલ લઈને ડેલી ચલાવતા હોય તો પછી અમુક ટાઈમ થાય એટલે ચેનને કાટ આવી જાય તો ઘસાઈ જાય છે એના પેલા જે આવો ને, પછી તમે ચેન ચક્કર, બાઇકમાં પણ એવું કરો, ચેન ચક્કર બદલાઈ લો છો, કરો છો ને, અથવા ઓઇલ પૂરો છો, અંદર તેલ નાખો છો તો ઓઇલ પૂરો છો, એ શું કહેવાય? સમારકામ કર્યું કહેવાય. શું કર્યું કહેવાય બેટા? સમારકામ. હવે આપણે કોઈ દિવસ આપણા શરીરમાં ઓઇલ નાખવા ગયા કે લાવ બે ટીમ્પા ઓઇલ ના નાખી દો, હે, તો એ કામ કોણ કરે ઓઇલ જેવું? તો અહીંયા પ્રોટીન કોણ કરશે બેટા? પ્રોટીન. તો આપણા શરીરની અંદર જે કોષો થાકી ગયા હોય, ઓકે, હા, ઘસાઈ ગયા હોય, એનું સમારકામ કરવાનું કામ કોણ કરે બેટા? પ્રોટીન. ઓકે, તો અહીં લખીએ પ્રોટીન એ શરીરનું શું કરે બેટા? સમારકામ કરે. ચલો ક્લિયર? વિટામિન ની અગત્યતા લખો. ઓકે, આપણે ત્રણ વસ્તુ જોઈ બેટા, અહીંયા જ નામ જો કોઈ લખતા નહીં. કાર્બોદિત જોયું, પ્રોટીન જોયું, ચરબી જોયું. ઓકે, હવે શું જોઈએ? વિટામિન. ઓકે, બધાનું ધ્યાન અહીંયા સહેલું છે, આવડી જશે. તો પહેલી જ વસ્તુ વિટામિનની જરૂરિયાત. વિટામિન કેમ જરૂરી છે બેટા? તો આ કોરોના થયો ને એટલે બધા વિટામિન સી ના ટીકડા લેતા હતા અને એમ કહેતા હતા કે લીંબુનો શરબત પીવા, બધું વધારે પીવાનું. ઓકે, કેમ? કારણ કે વિટામિન છે ને એ શરીરને રોગ સામે લડવાની શક્તિ આપે. શાના સામે લડવાની શક્તિ આપે બેટા? રોગ. ચલો ક્લિયર? ફોર એન એક્ઝામ્પલ, એક ઉદાહરણ તરીકે હું સમજાવું, બધા ધ્યાનથી તમે સમજો. બેટા તારું નામ શું? દેવલ. માની લો કે બેટા દેવલના શરદી થઈ છે. શું થઈ જાય? શરદી. ઓકે, હવે એના જોડે જે બેઠું છે ને એની વાત કરું ભાઈ, દેવલ છે બેટા, એના જોડે સુનીતા બેઠી છે અને સંજના. ઓકે, સુનીતા અને સંજના હવે બે જણા બેઠા છે. હવે દેવલે શરદી થઈ છે, બરોબર, અને એને ખાધી છીંક. શું ખાધી બેટા? છીંક. હવે બીજા દિવસે બંને શાળામાં આવ્યા હે ને, પણ સુનીતાને શરદી ના થઈ, સુનીતાને શરદી થઈ નહીં, અને સંજનાને તરત શરદી થઈ ગઈ. એનું કારણ શું બેટા? કારણ કે ભાઈ સુનીતાની રોગ પ્રતિકારક શક્તિ સારી છે. શું છે ભાઈ? રોગ પ્રતિકારક શક્તિ સારી, એટલે એને જલ્દી રોગ થતા નથી. અને એ કોના આભારી બેટા? વિટામિનના આભારી. કોના આભારી? વિટામિન. જેના શરીરમાં વિટામિન સારું હશે એનું શરીર એ રોગ સામે સારી રીતના લડી શકતું હશે. તમે કોરોનામાં જોયા હશે કે ભાઈ અમુક લોકોને જલ્દી કોરોના થઈ ગયો અને અમુક લોકોને જલ્દી કોરોના થયો નહીં. તો આવું કારણ શું બેટા? કારણ કે એની રોગ પ્રતિકારક શક્તિ સારી હતી. ચલો ક્લિયર? એટલે વિટામિન શું આપશે બેટા? શરીરના રોગ સામે લડવાની શક્તિ આપશે. ચલો ક્લિયર? હા, તો લખો અહીંયા પહેલું જ વાક્ય, વિટામિન શરીરને રોગ સામે લડવા માટેની શક્તિ, એને આપણે વિજ્ઞાનની ભાષામાં કહીએ છીએ રોગ પ્રતિકારક શક્તિ. શું કહીએ બેટા? રોગ પ્રતિકારક શક્તિ. વિજ્ઞાનમાં પણ એનું નામ આવું છે, રોગ પ્રતિકારક શક્તિ માટેની શક્તિ આપે છે. ચલો પહેલું વાક્ય ક્લિયર? હા. વળી વિટામિન એ આટલા અવયવો માટે જરૂરી છે. જોજો, વિટામિન આંખ, ઓકે, શું બેટા? આંખ, પછી ચામડી, ઓકે, દાંત, હાડકા, પેઢા. પેઢા એટલે ખબર પડી બેટા? દાંત આપણે જેની અંદર આવેલા હોય એને શું કહેવાય બેટા? પેઢા. આ બધા પેઢા કહેવાય. ઉપર દેખાય ચામડી જેવું, એને શું કહેવાય બેટા? પેઢા. વગેરેની તંદુરસ્તી તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે. ચલો ક્લિયર બેટા? આવડી ગયું આ વિટામિનનું? લખી નાખો. હા, અગિયાર, વિટામિનના પ્રકાર લખો. બધાનું ધ્યાન અહીંયા. હા, હવે બેટા વિટામિન છે ને એના અલગ અલગ પ્રકાર છે, એ પ્રકાર તમારે યાદ રાખવા પડશે. ઓકે, પણ સહેલા છે, આવડી જાય એવા. જોજો કયા કયા વિટામિનના પ્રકાર. તો એક તો છે બેટા વિટામિન એ. શું છે બેટા? વિટામિન એ, એબીસીડી છે આપણી.
Vitamin B.
હા, આવો જોડે બેટા, Vitamin B,
Vitamin
vitamin C,
Vitamin Vitamin D.
vitamin vitamin E, very good. Vitamin ના બેટા, વિટામિન એફ નથી, વિટામિન કે. ઓકે, આટલા વિટામિનના પ્રકાર છે બેટા. એબીસીડી આખી નથી, તમને એમ થાય કે એબીસીડી આપણે બોલી જઈએ, એવું નહીં. આટલા જ વિટામિનના પ્રકાર, vitamin A, B, C, D, E અને કે. એફ, જી, એચ આ બધા વિટામિનના પ્રકાર નથી. ચલો આવડી ગયું બેટા. નેક્સ્ટ બીજો પ્રશ્ન પણ આપણે જોઈ લઈએ જોડે જોડે. હા, હવે અહીંયા જો એક આ મસ્ત પ્રશ્ન છે ભાઈ, વિટામિન બી કોમ્પ્લેક્સ. શું નામ છે ભાઈ?
વિટામિન બી અને પછી શું કીધું બેટા? કોમ્પ્લેક્સ. આ કોમ્પ્લેક્સ નો અર્થ થાય બેટા સમૂહ. શું થાય બેટા? સમૂહ. અહીંયા લખું હું બાજુમાં, આનો અર્થ થાય સમૂહ. તો વિટામિન બી કોમ્પ્લેક્સ એટલે શું? વિટામિન બી કોમ્પ્લેક્સ એટલે શું બેટા? જ્યારે વિટામિન બી બોલીએ છીએ ને ત્યારે એની અંદર પણ બહુ બધા વિટામિનો છે. ઓકે, હા, કયા કયા? તો અહીંયા જુઓ, બી વન કયું બેટા? બી વન, પછી આને કહેવાય બી ટુ, બોલો તો બેટા B three, B four, B four, okay, ક્યાં સુધી બેટા? બી ટ્વેલ્વ, બી બાર સુધી. ક્યાં સુધી બેટા? બી બાર. બી એક થી ચાલુ થયું, B two, B three, B four, B five, B six, B seven, B eight, એમ ક્યાં સુધી? બી બાર, બી ટ્વેલ્વ સુધી. આ બધા બી વિટામિનો ભેગા થઈને શું બનાવે બેટા? વિટામિન બી કોમ્પ્લેક્સ બનાવે છે. શું બનાવે બેટા? Vitamin B complex. એટલે જ્યારે વિટામિન બી કહેતો હોય ને તો એમાંથી પણ કયું વિટામિન? તો આટલા બધા વિટામિનો છે અને આ બધા શરીર માટે જુદા જુદા કામમાં આવે છે. ચલો ક્લિયર? ઓકે, તો હા, ના ના વિટામિન બી ના સમૂહને વિટામિન બી કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ કહે છે. ચલો ક્લિયર બેટા? હા, તો વિટામિન બી ના કેટલા પ્રકાર? B one, B two, B three, ક્યાં સુધી બેટા? બી બાર સુધી. બી એક, બી બે, બી ત્રણ, બી ચાર, એમ ક્યાં સુધી બેટા? બી બાર. અને આ બધાનું શું કહીએ છીએ આપણે? વિટામિન બી કોમ્પ્લેક્સ કહીએ છીએ. શું કહીએ બેટા? Vitamin B complex. ચલો ક્લિયર? તો આ બે પ્રશ્નો લખી નાખો.